ગિરિજા સહાય, નમો નમસ્તે તુ તવ સ્વરૂપ, નમો નમસ્તે નિપતે મહેશ, નમો નમસ્તે તુ નમો નમસ્તે. તો ચલો અત્યારે આપણે શિવ ભગવાનના નામ વિશે માહિતી લેશું. એનું સૌથી પ્રથમ નામ છે ઓમ રામેશ્વરાય નમઃ. એનું કોમન નામ છે. હવે શરૂઆત થાય છે પ્રથમ નામથી, ઓમ મહારુદ્રાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહાકર્માય નમઃ, ઓમ બ્રહ્મકર્મણે નમઃ, ઓમ નિત્યાય નમઃ, ઓમ અજિતાય નમઃ, ઓમ સત્યાચાર્ય નમઃ, ઓમ ગૂઢ તત્વાય નમઃ, ઓમ તત્વલક્ષાય નમઃ, ઓમ તત્વ પ્રબોધાય નમઃ, ઓમ તત્વોતપ્તયે નમઃ, ઓમ જનમંગલાય નમઃ, ઓમ વૈરાટે મંડલાય નમઃ, ઓમ શક્તિશ્રેષ્ઠાય નમઃ, ઓમ સર્વે સંમદયે નમઃ, ઓમ શક્તિ સમૂહાય નમઃ, ઓમ જય દાતે નમઃ, ઓમ સર્વ યાચકાય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ યોગી આરાધ્યાય નમઃ, યોગ માર્ગ સ્થાયકાય નમઃ, ઓમ સત્ય આશ્રિતાય નમઃ, ઓમ બ્રહ્મદ્રષ્ટાય નમઃ, ઓમ કાલભયાય નમઃ, ઓમ સર્વઋષિવરાય નમઃ, ઓમ સર્વાચારાય નમઃ, ઓમ સર્વદેવાય નમઃ, ઓમ સર્વગુપ્તાય નમઃ, ઓમ સર્વગંધર્વાય નમઃ, ઓમ સર્વરાજે નમઃ, ઓમ સર્વરાજેશ્વરાય નમઃ, ઓમ સર્વાત્મબીજાય નમઃ, ઓમ સર્વમંત્ર ચેતન્યાય નમઃ, ઓમ રક્ષાય નમઃ, ઓમ સર્વગોત્ર રક્ષાય નમઃ, ઓમ સર્વાસુર નાશાય નમઃ, ઓમ દેવાસુર વિજયાય નમઃ, ઓમ ચૈતન્ય દાતે નમઃ, દાતાય નમઃ, ઓમ ઉત્પત્તિ કારણાય નમઃ, ઓમ મહાસ્તંભાય નમઃ, ઓમ સર્વસ્તંભાય નમઃ, ઓમ સર્વલિંગાય નમઃ, ઓમ શારદા પ્રિયાય નમઃ, ઓમ સર્વતાય નમઃ, ઓમ સર્વભૃગપ્રિયાય નમઃ, ઓમ સર્વદુર્ગમયાય નમઃ, ઓમ ડિલીટ કર નાખ પેલા ઘણા નામ 1008 નામ છે, તું ડિલીટ કર નાખ.
આવું ચોખ્ખું આવવું પડે.
હા, આવશે હાલ.
એન્ડ.